કીડીને દાંત આવે વળે, પોદળો પીલો ને એને દાંત આવે. હાર્દિક પગમાં પોદળો પીલાઈ ગયો, દાંતે ખડી પડી. તો હાય મિત્રો, અમારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આજે અમે જઈએ છીએ મેલડીમાં. એ તો કિંજુન બધા ક્યાં મારી આવું છે, તમારી ગાડી તો રેલગાડી જેવી થઈ ગઈ. તો અમે જઈએ છીએ થોડી મેલડીમાં. તો અમે તમે મેલડીમાં જઈને બધો લોગ બતાવીશું. અમારો લોગ આખો તમે જોજો અને જો પસંદ આવે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો અમે હાઈવે રોડે પહોંચી ગયા છીએ અને હવે મેલડી માનું મંદિર થોડુંક જ આગું છે. હાઈવે રોડ છે, અહીંથી જવાય અમારે મેલડી માં. પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે. આ વિડીયોમાં હું બોલવાનું નહીં, બે ધડ કરે જ પણ એ નહીં બોલે. અમે મેલડી માના મંદિરે પહોંચ્યા છીએ. જય મેલડીમાં, જય મોમાઈમાં. તો અમે તમને મેલડી માના દર્શન કરાવીશું.
આ અમારી વેદુને બકરી બકરી નકરી કરવા મળી.
આ છે માતાજીનું મંદિર.
વેદુ બે તો માથ શું કે કરે છે? ડેલો ખોલો ને હવે ડેલો.
હાર્દિક ક્યાંય બેગ છે? તો આ છે અમારે વડલીવાળા મેલડીમાં, જે બહુ સાક્ષાત છે. આ ટૂંક જ સમયમાં આવડું મોટું વિશાળ મંદિર બની ગયું, નગર પહેલા કઈ એટલું બધું નહોતું.
જય માતાજી. તો આ છે અમારા વડલીવાળા મેલડીમાં. આ છે એનું આખું પ્રાંગણ. પેલા અહીં કાંઈ નહોતા, 2-3 વર્ષમાં એટલું મસ્ત જમી ગયું. માતાજીના એટલા પડસા છે ને કે એની કોઈ વાત નહીં. હાલો કર.
ફોટો પાડશે, વિડિયો કે ફોટો?
આ સોનલને કીધું માતાજીને ચાંદલો કરે છે. એકદમ જાગૃત મેલડીમાં હો. ગમે એ માનતા ઘડીકમાં પૂરી.
ફોટો પાડવાનો હોય. આ હમું જોઈ રહ્યા.
તાર સાંદલો જ કરો કે શેષ જ ગોતી ગોતીને ખાય ને. આ કીધું મને સાંદલો કહી દીધો.
થઈ ગયો ને મસ્તી.
રેડી જ છે, એવો જ સાંદલો હોય. અહીંયા દાદા છે એક. હા, વિશાળ વડલાના સાયામાં એ મસ્ત મેલડીમાં છે. અહીંયા આવીને દિલ એટલું ખુશ થઈ જાય ને એની વાત જવા દો, બહુ મસ્ત મજા આવે અહીંયા. આ પતરાનો શેડ હજી હમણાં જ બનાવેલો છે. હું ગયા વર્ષે આવ્યો ને ત્યારે અહીં કાંઈ નહોતું, અહીં મેદાન હતું ખાલી, ધૂળ ને એવું નાખેલું. અને એક વર્ષ દિવસમાં કેટલું પરિવર્તન મસ્ત થઈ ગયું. તારે હાર્દિક કઈ કેવું નથી?
ઈ જેલું આયા કોણ રે?
અહીંયા સાંડીડાના છે જે રોજ પૂજા કરવા આવે માતાજીની. અત્યારે અહીં નથી.
આ શું છે આ?
આ માતાજીએ આશીર્વાદમાં દીધેલા દીકરા હોય ને એના અહીંયા બધા ફોટા ચડાવે
દેખાય આ શું છે?
કે માતાજીના અસીમ આશીર્વાદથી અને પ્રાપ્ત થયેલા પુત્રો, દીકરા દીકરીઓ. ખૂબ પડસા છે મેલડી માના. ખીરીને દાંત આવે વળી, પોદળો પીલો ને એને દાંત આવે. હાર્દિક પગમાં પોદળો પીલાઈ ગયો, દાંતે ખડી પડ્યું.
આ હું એક વિચાર કે યાર તારે મને કેમ
ઊભો જ રે ને, ના ઢોર ગીરી ગયું છે અહીંયા તો પોદળો ગીરી ગયો. હું પોદળો પેલાનો કીડી પગ ધોવરાવા આવે. આનું નામ કીધું છે પણ અમે એને પ્રેમથી કીડી કે. પાણી નાખીને હું ધોઈ.
ધોવાય કેમ ન ધોવાય?
પણ પાણી નાખીને લે બસ એમ કહું છું. કીધું પગ ધોરાયો. કેવું મસ્ત વાતાવરણ છે અહીંયા. આ બાજુ કપાસ છે મોટો મોટો.
કીધું નેરામ પાણી છે એ બાજુ નથી, ખાલી છે.
ખાલી છે. આ છે ને ઝાડવા છે.
100 પીસના.
એમાં કયું ફળ આવે છે પીસ?
ફળ ન આવે, ખાતી નહીં. આ છે ને જમીનમાં જ પાણી સૂહી લે. આ વિદેશી ઝાડવા છે અને સરકારે કાઢી નાખવાનો આદેશ આપ્યો હતો, પણ હજી બધા આપણે અહીં વાવે છે.
ચાલુ કરો પાણી સુસી જાય.
આ જમીનના તળમાંથી પાણી બધું સૂહી જાય, પણ રે લીલા લીલા. ઉનાળો હોય, ચોમાસું હોય, ગમે ઋતુ હોય ને તો આવું લીલા લીલા રે.
આપણે લાતા થઈ એક બે ઝાડવા કાં આવે દોડતા થઈ અહીંથી.
આપણે નથી તોડવાના.
એકાદું લઈ જાય તો ઉગી જાય, પાણી સુસી જાય.
તે પાંદડા ખાતી ન કીધું, તાર કઈ કેવું નથી?
નહીં.
કાક કે દાંત કાઢમાં.
ચાલુ છે.
હા, ચાલુ જ હોય ને વિડીયો.
તો જય મેલડીમાં, જય મોમાઈ. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને ફોલો જરૂર કરજો.
ફોલો એટલે સબસ્ક્રાઇબ.
હા.
બોલ.
છેલ્લે મેલડીમાં બોલ.
બોલો જય મેલડીમાં.
હા, કીધું ને હવે અડપ આવી. બોલો જય મેલડીમાં. તો બોલો જય મેલડીમાં, જય વડલાવાળા મેલડી માં. અહીંયા શ્રીફળ ઉખેડવાનું છે. અહીંયા ગમે એ તાવા કરે ને તો અહીંયા તાવો અહીંયા કરે માતાજીનો. અહીંયા માતાજીની નજદીક જ છે. અહીંયા માતાજી બેઠા છે, આ માતાજી, અને અહીંયા તાવો કરે.
અહીંયા શ્રીફળ વધારે.
અહીંયા શ્રીફળ વધારવાનું છે.
અહીંયા, હા, અહીંયા શ્રીફળ વધારવાનું છે. હું લખ્યું કીધું ત્યાં?
અહીંયા શ્રીફળ વધારવું.
હા, સોનલ ને હાવણ હાથમાં આવી ગયો છે, વાળે છે.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
જય મેલડીમાં. ના હોવાનું નહીં છે, હવે આપણે ઘેરે નહીં જવું. હે વેદો, વેદિકા, ઘેરે નહીં જવું બેટા? એ ધૂળ ભેળી નથી કરવાની, નાખેલી છે અહીંયા જ્યાં બ્લોકમાં ભરાય છે. આ બ્લોકમાં બધી ભરાઈ જાય ને પછી એને વાળી લેવાની આમાં બધી.
નાના છોકરા જેમ ધૂળ ફળવા બેસી જાય.
તો એ તમે મોટા મોટા થઈ ગયા તોય ધૂળ પોળો છો. ઊભું થાવ, હાલો.
નાના હતા તઈ ખોલતા રહી ગયા તઈ.
ખાઈ જાતા નાના હતા તઈ.
નાના હતા તઈ ખાતા હતા એટલે ખોળવી છે ખાલી.
ક્યાંય વાતાવરણ સારું છે ને તો તમને રમવાની મજા આવે છે.
કેવું લાગ્યું તને અહીંનું વાતાવરણ હે સોનલ?
મસ્ત.
મસ્ત લાગ્યું, મસ્ત.
તો હાલો હવે ઘેરે.
હા.
હાલો હવે ઘેરે.
હજી આ બધા નામ જોવાનું બાકી રહી ગયું છે કે એ બાજુ શું છે. એ બાજુ લગભગ નેરું છે. ઝાડવે નહીં ચડવું ને, હાલો ઘેરે. એ હમણાં પડે.
રોપડા કેટલા છે?
પાંચ.
તુલસીમાં રોપડો છે. ઘેરે નથી લઈ જવાનું, વાવેલો છે. ના ના.
આમાં કંઈક માળ ટીંગાડો પાણી છે.
તો એ ઉનાળામાં સકલ્યા પાણી પીવે ને એટલે. હાલો આમ.
ચાલો આપણે જઈએ ઘરે. જય મેલડીમાં, જય મોમામાં.
ડેકોરેશન મસ્ત છે. આ 2 વર્ષમાં એટલું બધું મસ્ત થઈ ગયું. આપણે પોર આવ્યા ત્યારે સોનલ આવું કઈ હતું? કાંઈ નહોતું કા?
ઓલું ક્યાં હતું?
એક કઈ નહોતું. આ માતાજીના પડસા જેટલા છે, માતાજી બહુ કામ કરે. બ્લોક હતા ખાલી નાખેલા, આપણે તાવ કરવા આવ્યા ને ત્યારે. આ કિંજો નગરો કાંઈક દેખા દેખા જ કરે. એ ખડની વેલ છે.
હવે ખડ નથી, કંઈક બીજું છે.
ખડ છે, ખડ.
ઉકળી બટકા જો.
સામેથી વાળેલું.
ઉકળીનો બટકા છે, ખાઈ લો.
ઉકળીને બટકા નહીં.
નાડી શાકુ જા.
આને વળી વિસ્કા ખાવાનું મન થયું કિંજુ ને, હારો વડલો પાળી ગઈ. બે ભટકાણા ને હામ હામી.
બોલો જય મેલડી માં.
જય મેલડીમાં.
જય મેલડી માં.
જય મેલડીમાં.
રસ્તામાં પાણી ભરેલું આવ્યું. આ વરસાદ નથી ને પાણી કેમ ભરાઈ ગયું?
આન પર પડ્યો હોય હારો વરસાદ. આપણા ગામમાં કઈ વરસાદ છે નહીં.
આપણે ભાવનગર જિલ્લામાં નથી.
રીંગણી એવી રીંગણી છે જો તો.
તો હા યુટ્યુબ ફેમિલી, જો તમને અમારા વિડીયો ગમ્યા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. જય મેલડી.
જય મેલડીમાં.
જય મેલડીમાં.